અ ઇમરજન્સી કેસ માં સિવિલ માં લઈ જવામાં માં આવ્યા મારા ભાઈ ને હા એમને છે ને લગભગ પારવડી ચોક ની આજુબાજુ માં એમનું એક્સિડન્ટ થયું અને ત્યાંના લોકો તેમને ઇમરજન્સી માં સિવિલ માં લઈ ગયા હતા અને કાનો મારા ભાઈ નું નામ છે અને તેને ત્યાં લઈ ગયા હતા એટલે અમને કોલ આવ્યો એટલે અમે લોકો ઇમરજન્સી માં ત્યાં પહોંચ્યા ત્યાં ઘટના એ બની છે કે એ લોકો એ કોઈ જાતનો અમને જવાબ આપ્યો નથી હા અમને લોકો ને એમ કીધું પેલા કેસ કઢાવો અમે લોકો એ કેસ કઢાવો કેસ ની લાઈન માં ઉભા રહ્યા કેસ કેસ કાઢવા વાળા ઉભા રહ્યા કેસ કઢાવો અને પછી કેસ કાઢ્યા પછી પણ અમે એમ કીધું કે હાલો હવે કેસ નીકળી ગયો છો હવે લઈ જાઓ તો એ લોકો એમ કે છે કે બે વાગી ગયા છે મારે જમવાનો ટાઈમ છે ઓલા એમ કે મારે જમવાનું તો પણ અમે એને ત્યાંથી લઈને સિવિલ માં ચોથા માળે લઈ ગયા ચોથા માળે લઈ ગયા તો ત્યાંનો નર્સિંગ બહુ આરામથી બધા બેઠા છે અને ફાઇલમાં બધું જોવે છે ફાઇલ આવી ગઈ મેડમ હવે તો લઈ તો એ એમ છે થશે શાંતિ રાખો ઇમરજન્સી મેડિયો બહુ ઝાઝી લપ થઈ ગઈ ને પછી મેં વિડીયો ચાલુ કર્યો કેમ કે આ લોકો ઈ મેડમ છે ને બહુ અભદ્ર ભાષામાં મારી સાથે વાત કરતા હતા અને એ હું બોલતી પણ નથી અને એ વિડીયોમાં પણ ઘણું બધું આવે છે જે એણે વાત કરી છે ને મારી સાથે એ અને એમ કીધું કે તમે મેડમ પ્લીઝ સારવાર ચાલુ કરો ઇમરજન્સી માં આને નથી લેવો નથી લખવી ફાઈલ કે જાતારા થાઈ કરી લે સિક્યોરિટી ને બોલાવો જે ભાઈ છે આરોગ્યમાં જે લોકો છે બસ એ વાતો કરે છે ઇમરજન્સી કોઈ જાતની સારવાર નથી અને કોઈ જાતનું કોઈ દર્દીની આવી રીતના કઈ થતું જ નથી ખાલી વાતોમાં છે મારી માંગણી એ છે કે મને ઇમરજન્સી નો મતલબ સમજાવો અને આ જે રાજકોટ સિવિલ છે ને એ વસ્તુનો જવાબ આપે કે આ આ વસ્તુના ગેરવર્તન કેટલો ટાઈમ રહેશે? તો કાર્યવાહી થશે ખરી કે આમ ને બધું ચાલવાનું છે માણસનો જીવ જ જવાનો છે. અને જવાબ નહીં મળે ત્યાં સુધી હું વિડીયો બનાવી બનાવીને મૂકીશ. નહીં કોઈ જાતની નહીં કોઈ કોઈ કોલ નથી કેરો કોઈ કઈ જાતની વાતચીત નથી થઈ.